ભારત પાકિસ્તાન યુદ્ધની સંભાવનાને અનુલક્ષીને આજે બપોરે કલેક્ટર દ્વારા જામનગર જિલ્લામાં રાત્રે આઠથી સવારે છ સુધી બ્લેકઆઉટની ઘોષણા કરવામાં આવી હતી, પરંતુ સાંજે યુદ્ધ વિરામ જાહેર થઈ જતાં બ્લેકઆઉટ રદ થયો હતો અને દુકાનો પણ ઉઘડતા જનજીવન સામાન્ય થઈ રહ્યું હતું. પરંતુ ગણતરીના કલાકોમાં પાકિસ્તાને યુદ્ધ વિરામ ભંગ કરતા ફરીથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પગલે કલેક્ટર કેતન ઠક્કર દ્વારા દસ મેના રાત્રે અગિયારથી અગિયાર મેના સવારે છ સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યો હતો, જેને પગલે અગિયારના ટકોરે જ સમગ્ર શહેરમાં લાઇટ ગુલ થઈ ગઈ હતી. પોલીસ દ્વારા હવાઈ ચોક સહિતના વિસ્તારોમાં દુકાનો બંધ કરાવવામાં આવી છે. સરકારી જીજી હોસ્પિટલ સહિતની હોસ્પિટલોમાં પણ લાઇટનો ઓછામાં ઓછો ઉપયોગ થઈ રહ્યો છે. લોકોને પણ ઇન્વર્ટર કે જનરેટર જેવા સાધનો વડે પ્રકાશ ફેલાય એવા વીજકરણનો ઉપયોગ ન કરવા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.